Chhotauddepur લોકસભા બેઠક ઉપર જશુભાઈ રાઠવાને ભાજપે ટિકિટ આપી છે. તેઓને બે હજાર બાવીસમાં વિધાનસભામાં ટિકિટ ન આપવામાં આવતા તેઓ નારાજગી વ્યક્ત કરી, જો કે પાર્ટીના વરિષ્ઠ નેતાઓએ તેમને મનાવી લીધા હતા. જશુભાઈ રાઠવાનું નામ જાહેર થતા છોટાઉદેપુર જિલ્લામાં ખુશી છવાઈ હતી. તેઓ છોટાઉદેપુર લોકસભાના હાલના ચાલુ સંયોજક પણ છે અને તેમણે પાંચ લાખથી વધુની લીડનો દાવો કર્યો હતો.
Chhotauddepur લોકસભા સીટ માટે જશુભાઈ રાઠવાને જે ટિકિટ આપવામાં આવી છે, સંઘર્ષ બાદ ફરી ટિકિટ મળી છે. રાઠવા ત્રિપુટી સામે મોરચો માંડીને સંઘર્ષ કર્યો હતો અને ભાજપને છોટાઉદેપુર જિલ્લામાં બેઠી કરનાર એવા જશુભાઈ સાથે આપણે વાત કરીશું. સાહેબ, આજે ટિકિટ મળી છે, કેવી ખુશી છે?
નમસ્તે. સૌપ્રથમ તો આપના માધ્યમથી હું દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ અને ગુજરાતના યશસ્વી અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશના સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી, ભારતીય જનતા પાર્ટીનું શ્રેષ્ઠ નેતૃત્વ, પ્રદેશની પાર્લામેન્ટરી અને કેન્દ્રની પાર્લામેન્ટરીનો આપના માધ્યમથી આભાર માનું છું કે ભારત મને અદના કાર્યકર્તાને, ભૂમિના કાર્યકર્તાને આટલી મોટી જવાબદારી આપી તે બદલ એમનો આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા.
આપણી સામે પડકારો પણ છે, આટલો મોટો મત વિસ્તાર છે, તમને આમ તો રાજકીય બહોળો અનુભવ છે, પરંતુ આ પડકારો સામે આમ તો તમે રાઠવા ટીપુને તોડી નાખી છે. છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસનું અસ્તિત્વ ખતમ કરવામાં તમારો સિંહ ફાળો છે. આગળની રણનીતિ શું હશે?
અમારા સિનિયર નેતાઓ આદરણીય મોહનસિંહભાઈ રાઠવા સાહેબ, આદરણીય રામસિંહભાઈ રાઠવા સાહેબ, આદરણીય નારાયણભાઈ રાઠવા સાહેબ, આદરણીય રાજુભાઈ ધારાસભ્ય શ્રી, આદરણીય જયંતિભાઈ રાઠવા ધારાસભ્ય શ્રી, આદરણીય અભયસિંહભાઈ તડવી સાહેબ અને આદરણીય ગીતાબેન રાઠવા અને સૌ મારા સંગ્રામસિંહ સાથી મિત્ર અને સૌ ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખથી લઈને રાષ્ટ્રીય પદાધિકારી સુધીના તમામ કાર્યકર્તા, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, જિલ્લાના હોદ્દેદારો, મંડળના હોદ્દેદારો અને મારા શુભેચ્છક તમામ કાર્યકર્તાઓને સાથે રાખીને અમે આ ભારતીય જનતા પાર્ટીની છોટાઉદેપુર લોકસભાને જીતવા માટેના પ્રયત્નો કરશું.
કેટલા મતથી સાહેબ જીતશો? વિશ્વાસ કેટલા મતનો છે?
અમને પાંચ લાખ મત મતો કરતા વધારે લીડથી અમે જીતીશું, એવો બધા વડીલોના આશીર્વાદથી જીતીશું એવી અમે આશા છે.
છોટાઉદેપુર રાઠવા, છોટાઉદેપુર જિલ્લાના જસુ રાઠવા જેઓ વર્ષોથી સંઘર્ષ કરતા હતા, વિધાનસભાની ચૂંટણીમાં બે હજાર સત્તરમાં થોડા મતોથી હારી ગયા હતા, પરંતુ તેઓ પર મોવડી મંડળે ફરી વિશ્વાસ મૂક્યો છે અને લોકસભાની ટિકિટ આપી છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.